નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે આજે ફરીવાર જીપીએસથી વાવેતર ચાલુ કર્યું છે, કારણ કે વરસાદે જેવો હમણાં પડ્યો તો ખેતરમાં ખેડવા ટ્રેક્ટર કરે એને એટલો વેરો છે, તો ચણાનું વાવેતર કરવું તો એમને જીપીએસથી કીધું કરી દે 20ની જારીએ. હવે આપણે એ જીપીએસ વાળી સિસ્ટમ જોઈ કઈ રીતના કામ કરે છે ને શું હે બધું. બાકી ફૂલ બાકાજી કી બોલે છે. અહીંયા એન્ટેના લગાડ્યું છે, જો આમાં તમને દેખાતો હોય તો મોબાઈલ ઓટોમેશન એવું કંઈક છે એનું છે. અહીંયા એની ડિસ્પ્લે છે, એમાં બધું બતાવે છે. જો લપક ઝબક લાઈટ થાય છે. ટ્રેક્ટર આપણું ગયું છે ઓલે હેઠે, ભરતભાઈ વાવેતર કરે છે. પારિયું બારિયું ને બધું કમ્પ્લીટ જ થાય છે, એમાં કાંઈ ઘટે જ નહીં. આની પહેલાં પણ આપણે એકવાર જીપીએસથી વાવેતર કર્યું તો વીડિયો બનાવ્યો હતો. જો સામેથી ટ્રેક્ટર આવે જ છે, તો હવે આપણે જોઈએ આગળ કેવી રીતના શું થાય છે. તો આ છે આપણે ભરતભાઈ નંદાણીયા, એમના નંબર આપણે પાછળ આપશું. તમારે પણ જીપીએસથી વાવેતર કરવાનું હોય તો આપણે પાછળ નંબર આપશું, ભરતભાઈનો કોન્ટેક્ટ કરી શકો તમે. કેમ એ બાકી પંજાબી સાડલી ને સાઉન્ડ સિસ્ટમ ને એ તો કંઈ ઘટે જ નહીં, મજા જ આવ્યો રાખે. હા, ભરતભાઈ નંદાણીયા નંબર હું તમને પાછળ આપી દઈશ. તમારે ખંભાળિયા તાલુકો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગમે ત્યાં વાવેતર કરવાનું હોય જીપીએસથી તો ભરતભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. ધરતીની વણી છે અને આ જોઈ લ્યો દોલી શર્ટ લીટી ચા બંદૂકની ગોલી છૂટે એવી રીતે ચા થાય તો જ આ રેડી. તો તમે તમારી રીતે કોમેન્ટ કરજો, તમે શું શું વાવેતર કરવાના હો અને જીપીએસથી કરવાના હો કે કઈ રીતે કરવાના હો. જો સ્ટેરિંગ ઉપર હાથ પણ અડાડવો પડતો નથી, એમને એમ જાય છે. આપણે પછી આગળ એની પાસેથી બધી માહિતી લેવું કે સિસ્ટમ કેટલામાં પડી ને કઈ સિસ્ટમ સારી ને કઈ કંપનીની લેવી જોઈએ ને એ બધી માહિતી આપણે આગળ હમણાં થોડીક વારમાં એ ફ્રી થાય એટલે એની પાસેથી લઈ. ઓકે, હવે અહીંયા એની જો એટલી જગ્યા રાખીને આમ આપણે ઓલું કહે ને હરાઈએથી હરાઈઓ ભરતા હોય જગ્યા, ઘૂમરે ટ્રેક્ટર હાલે. અહીં લગન વાવેતર છે. હવે આ વચ્ચે એટલું ખાલું રાખી દીધું, પાછું એની અહીંથી મૂક્યું છે. આ વચ્ચે એટલું ખાલું છે, તો હમણાં આપણે જોઈ લેવું કે વચ્ચે જગ્યા કમ્પ્લીટ થાય છે કે લાંબા ટૂંકું થાય છે. જીપીએસની ચકાસણી કરી લેવું. ને આપણે 3 નંબર ચણામાં અત્યારે વાવી છે, તો જરેક જોઈએ કેવા ચણા પડે છે. મેં એને કીધું કે ભાઈ 10, 10.5 કિલો પડી જાય ત્યાં સુધી વાંધો નહીં. એટલે કદાચ જો કમ્પ્લીટ ચણા છે, એક અહીંયા છે, એક અહીંયા છે, એક પછી એક દાણો આવતો જાય છે, એ કાંઈ વાંધો છે નહીં. ચાલો તો આગળ જોઈએ હવે. તો વાંધો તો નહીં. હવે અહીંયા હરાયો ભર્યો હતો, એમાં એટલું બાકી રહ્યું છે, એમાં ડાયરેક્ટ એક જ વાર આવશે એટલે પૂરું. એટલે જીપીએસ છે તો સાચું, એમાં કાંઈ મતલબ નહીં. અને પારી બારી કમ્પ્લીટ છે. બાકા જીકી બોલાવી દીધી, દોરી શર્ટ લીટો લીટો. હવે જોઈએ આપણે બિયારણ કયું વાવો હો, તમે કયું બિયારણ વાવો હો ચણામાં, કયું સારું થાય છે, જરા કોમેન્ટ કરજો. આપણે ઉમંગ છે, ઉમંગ કર્તવ્ય કંપનીનું ઉમંગ બિયારણ. તમે કયું બિયારણ વાવો હો એ કોમેન્ટ કરજો. એમાં એવું લખ્યું, કિસાન કા વિકાસ હી હમારા કર્તવ્ય. ઉમંગ 3 નંબર ચણા 20 કિલો 1850માં આવ્યો આપણે. તમારા બાજુ શું ભાવ છે કોમેન્ટ કરજો. એય અહીં આવ, એય ક્યાં જાઓ, અહીં આવતા. હા, માટી આવી ગયો છે માંડી ખાવા, હમણાં દાબી દાબીને ખાય છે. તો આપણે જો મોર રાપ જીકી દીધી અને વાં લગન ચણાનું વાવેતર પણ જીકી દીધું હો. ફૂલ બાકા જીકી બોલાવી દીધી. આ મેસીનો ઘોડો વાવે એ પાવરટેક.
તો તમે શેનું વાવેતર કરવાના હો, કોમેન્ટ બોમેન્ટ કરો. બાકી કંઈ માહિતી જોતી હોય જીપીએસ સ્ટેરિંગ વાળી તો પણ કોન્ટેક્ટ કરજો, કોમેન્ટમાં જણાવજો. જે કંઈ પણ આપણાથી મદદ થતી હશે, જે માહિતી હશે એટલી તમને 100% આપશું. બાકી હવે જો આવે છે હમણાં આપણે જોઈ. અને તમારે ખંભાળિયાના આજુબાજુના એરિયામાં કોઈ પણ વાવેતર કરવાનું હોય તો તમે ભરતભાઈનો કોન્ટેક્ટ કરી અને વીઘાના 300 રૂપિયા લેખે વાવેતર કરે છે, તમે વાવેતર કરાવી શકો, બરોબર? જો જોઈ લો, સ્ટેરિંગમાં હાથ બાથ અડાડવો પડતો નથી, લગભગ તમને વિડીયોમાં દેખાતું જ હશે. વાવેતર બહુ સોલિડ થાય, વાંકા ચૂકા ચા થાય ને. આપણે 20ની જારી 3 નંબર ચણા વાવ્યા છે કર્તવ્યના. બાકી કાંઈ પણ માહિતી લેવી હોય છેલ્લે આપણે ભરતભાઈનો નંબર આપશું, એને કોલ કરી શકો અથવા આમાં કોમેન્ટ કરી શકો અને જે કંઈ પણ તમારે માહિતી જોતી હોય બધી મળી જશે. તમારે કદાચ તમે જીપીએસ લીધું હોય, સેટિંગમાં મેળ ન આવતો હોય તો એ પણ તમને ફોન કરજો એટલે શીખવાડશે, નહીં તો કોમેન્ટ કરજો તો આપણે એમાં તમને જણાવશું. ચાલો તો કંઈ વાંધો નહીં, બાકી કંઈ હોય તો કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો દેશી બોર ખાવા હોય તો પણ કહેવાનું. આ તો ભાઈ ગામડું છે, અહીંયા બધું મળે, સિટીમાં કંઈ ન મળે. જોરદાર બોર આવી ગયા છે, બાકી નીચે બોલી જવાનું છે. હવે વાવેતર આપણે લગભગ સંપૂર્ણપણે પરિપૂર્ણ કરેલ છે. તો ભરતભાઈનો કોન્ટેક્ટ જો તમારે કરવો હોય તો એના નંબર છે 9904941414 2. એ નંબર ઉપર ફોન કરી અને ખંભાળિયાના આજુબાજુના એરિયામાં ક્યાંય પણ તમારે વાવેતર કરવું હોય તો વીઘાના 300 રૂપિયા લેખે ભરતભાઈ નંદાણીયા, ગામ કોલવા, તમને વાવેતર કરી દેશે ને એકદમ સચોટ વાવેતર થશે. આ એનું એન્ટેના છે.
અહીંથી બધું કામ ચાલુ થાય છે. બેટરી મારેલ છે, ડિસ્પ્લે ચાલુ છે. તો બાકી તમારે કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવજો. હજી એકવાર નંબર બાય કહી દઉં ભરતભાઈના, 9904941412. આની ઉપર તમે કોઈ પણ માહિતી લઈ શકશો, અથવા આજુબાજુના એરિયામાં ક્યાંય પણ વાવેતર કરવું હોય તો પણ તમે એનો કોન્ટેક કરજો. જો ફ્રી હશે તો 100% તમને વાવેતર કરી દેશે. Thank you, આભાર.